શ્રી નરેન્દ્ર મોદીજીના ચુમ્મોતેરમાં જન્મદિવસની ઉજવણી નિમિત્તે ફ્રી ઇલેક્ટ્રિક પાવર વ્હીલચેર તથા આર્ટિફિશિયલ બેગ અર્પણ કરવામાં આવ્યું.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે મસ્ક્યુલર ડિસ્ટ્રોફીના દર્દીઓને પાવર વ્હીલચેર અર્પણ કરવામાં આવી. ગુજરાત નહીં પરંતુ સમગ્ર દેશમાં મસ્ક્યુલર ડિસ્ટ્રોફી નામની ગંભીર બીમારી, જેની હજુ સુધી કોઈ દવા, કોઈ પણ મેડિકલ સાયન્સ ગોતી શકી નથી. આ ગંભીર બીમારીથી પીડાતા લોકો માત્ર બોલી શકે છે, ચાલી નથી શકતા, પોતાના હાથેથી જમી પણ નથી શકતા. આ બીમારીના લોકોની સેવા માટે એક વ્યક્તિ સાથે હોવું ખૂબ જરૂરી છે. આ ગંભીર બીમારીની રાજ્ય સરકારે પણ હવે નોંધ લીધી છે. આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે મસ્ક્યુલર ડિસ્ટ્રોફીના દર્દીઓને પાવર વ્હીલચેર અર્પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કચ્છ જિલ્લામાંથી મસ્ક્યુલર ડિસ્ટ્રોફી નામના દર્દીઓ ભુજના વિરામ હોટલ ખાતે બોલાવવામાં આવ્યા હતા. અંગદાન મહાદાનના પ્રણેતા દિલીપ દાદા અને કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડાની હાજરીમાં મસ્ક્યુલર ડિસ્ટ્રોફીના દર્દીઓને પચીસ વ્હીલચેર અર્પણ કરવામાં આવી હતી.
મસ્ક્યુલર ડિસ્ટ્રોફી નામના જે દર્દીઓ કચ્છની અંદર છે, એનું થોડાક દિવસો પહેલાં એક રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું અને પચીસ જેટલા જે આવા દર્દીઓ છે તેમને ઇલેક્ટ્રિક વ્હીલચેરની જરૂર હતી. આજે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જ્યારે જન્મદિવસ છે અને આવા દર્દીઓની વાત આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે મન કી બાતની અંદર કરી હતી અને ત્યારે એ સુરેશભાઈ જે આ સંસ્થાના પ્રમુખ છે, એમણે મારો અને દિલીપભાઈ દેશમુખનો સંપર્ક કર્યો. અમે જે સ્થાનિક આપણી કંપનીઓ છે એમને વાત કરી અને સીએસઆર ફંડમાંથી આજે જે છે કે પચીસ જેટલા બાળકોનું આજે રજીસ્ટ્રેશન થયું છે અને એમને આજે ઇલેક્ટ્રિક વ્હીલચેર આપવામાં આવી છે અને પોતે હલનચલન કરી શકે, કારણ કે એમની શારીરિક ક્ષમતા એવી છે કે પોતે જાતે પોતાનો હાથ પણ ઊંચો નથી કરી શકતા, જાતે કોઈ પણ એ કામ પણ નથી કરી શકતા અને એ સમયે જે છે કે એમને ઇલેક્ટ્રિક વ્હીલચેર ખૂબ ઉપયોગી થવાની છે. અને આજે આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસે આજે એમને બધાને આજે છે કે ઇલેક્ટ્રિક વ્હીલચેર અર્પણ કરવામાં આવી છે. સાથે સાથે કચ્છની અંદર વેદ ગોસ્વામી આપણો ઓલિમ્પિક્સનો પ્લેયર છે, જેને પણ આજે એક જર્મની ટેકનોલોજીનો આજે એક એને લેગ અર્પણ કરવામાં આવ્યો હતો અને પોતે નેશનલ રમવા જઈ રહ્યો છે. ગુજરાતની અંદર એમણે ઓલિમ્પિક્સ એમણે ક્લિયર કર્યું છે અને ભવિષ્યમાં ઇન્ટરનેશનલ રમી શકે એવો પ્લેયર છે. અને વારંવાર એ મારો સંપર્ક કરતા, મારી ઓફિસે આવતા, ત્યારે એમના માટે પણ આપણે કંપનીને સીએસઆર ફંડમાંથી વાત કરી અને પાંચ લાખ રૂપિયા જેટલો આજે એમને આજે છે કે આર્ટિફિશિયલ લેગ આજે આપણે એમને એને પણ આજે અર્પણ કર્યો છે અને આવનાર સમયમાં એ પણ કચ્છ, ગુજરાત અને દેશનું રામ નામ ઓલિમ્પિક્સમાં એ આગળ લાવે એવી આપણે એમને શુભકામના.
એક ગંભીર બીમારી મસ્ક્યુલર ડિસ્ટ્રોફી, જેમના વિશે મોદી સાહેબે એમના મન કી બાત કાર્યક્રમમાં પણ વાત કરી હતી અને સંગઠનના સુરેશભાઈ આહિરે સંપર્ક કરીને આ વાત બે ત્રણ વર્ષથી અમારી ચાલતી હતી અને કેવી રીતે મદદરૂપ થઈ શકાય, કારણ આ બીમારીની કોઈ ટ્રીટમેન્ટ નથી, તો એમને જીવનમાં થોડી સહજતા આવી જાય એટલા માટે એક ઇલેક્ટ્રિક વ્હીલચેરની એમણે વાત કરી હતી. અને આજે એવા થોડા પેશન્ટને અમે ઇલેક્ટ્રિક વ્હીલચેર આપણા અહીંના સાંસદ વિનોદભાઈના સહયોગથી આપી શક્યા છે. ભવિષ્યમાં પેશન્ટ માટે આવું જ કોઈક નાનું સેન્ટર પણ અહીંયા ચાલુ થાય. ફિઝિયોથેરાપીની વ્યવસ્થા માટે પણ આજે અમારી સાથે રજૂઆત આવી છે, એ વ્યવસ્થા પણ એમની સરળતાથી થાય, આયુષ્યમાન કાર્ડમાં પણ આનો સમાવેશ થાય આ ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટનો. તો આ બધી જ પાસાઓનો વિચાર કરીને એમને કેટલી મદદ કરી શકાય એટલી મદદ અમે બધા મિત્રો મળીને અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ અને વિનોદભાઈની સંસ્થા એના માધ્યમથી અમે કરવાનો પ્રયત્ન કરશું.